સિનિયર સિટીઝન માટે કોઈ બ્રાન્ડ ખરી? BrandKatha by HaritrushiPurohit. બેંકમાં અંદર જતા જ સિનિયર સિટીઝનની લાઇન જોવા મળે. પાસબુકમાં એન્ટ્રી કરાવવી હોય કે કેશ ઉપાડવા હોય, એ એમના માટે એક પ્રોજેક્ટ છે. ટ્રાવેલિંગ દરમિયાન ધક્કા મુક્કીમાં સંઘર્ષ કરતા કે ડિજિટલ પેમેન્ટ માટે દીકરા દીકરી કે એજન્ટની રાહ જોતા સિનિયર સિટીઝનની ઇકોનોમી બહુ મોટી છે. પણ તેને ધ્યાનમાં લઈને કોઈ બ્રાન્ડ કેમ નથી અને બ્રાન્ડ બનાવવી જોઈએ કે નહીં એ સમજવાની જરૂર છે. સિનિયર સિટીઝન માટે બ્રાન્ડ શું કામ? કોઈ મોલમાં જાવ તો યંગસ્ટર્સ વધુ જોવા મળે, પણ નાની શોપ, બેંક કે ગવર્મેન્ટ ઓફિસીસ અથવા બસ ભરીને યાત્રાધામ કે ફોરેન ડેસ્ટિનેશન્સમાં સિનિયર સિટીઝનનો ભાગ કેટલો છે એ ખ્યાલ આવી જ જશે. ગવર્મેન્ટ સેક્ટરમાં સારા એવા પેન્શન મેળવતા કપલે આગોતરી તૈયારી કરીને બાળકોને વેલ સેટલડ કર્યા છે. પ્રાઇવેટ સેક્ટરમાંથી પણ નિવૃત્ત થયેલ કપલ હેલ્ધી અને વેલ્ધી હોય છે. મહિને ફિક્સ પૈસા જ મળશે એ એમને ખ્યાલ જ છે. એટલે કોઈ ચીજ વસ્તુ લેવાની હોય કે પ્રવાસ કરવાનો છે તો તેનું બજેટ અને પ્લાનિંગ કરીને એ કરશે જ. અનિશ્ચિત યંગસ્ટર મોજ શોખ માટે વધુ પૈસા વાપરે છે તેમ સિનિયર સિટીઝન પણ અત્યાર સુધી જે લક્ઝરી માણી નથી શક્યા તેના માટે તત્પર છે. સવાલ એ છે કે તેમને સુવિધાસભર અનુભવ મળે તે રીતે બ્રાન્ડ સ્ટ્રેટેજી બને. માર્કેટ છે જ અને દર વર્ષે ટકી પણ રહેવાનું છે. તો શા માટે આ ક્લાસને ધ્યાનમાં લઈને કોઈ વિશેષ બ્રાન્ડ કે સર્વિસ ન બની શકે? SeniorCitizenBranding શેના માટે થઈ શકે? દરેક બેંકની બ્રાન્ચમાં હું આપની શું સહાયતા કરી શકું વિભાગ હોય જ છે અને એમાં મોટી લાઇન હોય છે. સિનિયર સિટીઝન ત્યાં જાય એના કરતાં જે તે બ્રાન્ચમાં યુવાન કર્મચારીઓ શું તેને ફોર્મ ભરવામાં મદદ કરવા સામેથી ન જઈ શકે? અત્યારે આધાર કાર્ડ કે હયાતીનો પુરાવો કે ફિટનેસ સર્ટિફિકેટ જેવી ઘણી સર્વિસ ઓનલાઈન છે. લાઇટ બિલ કે મોબાઈલ રિચાર્જ કે ઓનલાઈન પેમેન્ટ પણ ડિજિટલ ભરી શકાય છે. પણ સિનિયર સિટીઝન અને ખાસ કરીને સિત્તેર વર્ષથી ઉપરના માટે એનો ઉપયોગ કરવો અઘરો છે, તો એટેન્ડન્ટ એને હેલ્પ કરી શકે. વિડીયો ટ્યુટોરિયલ અને દૂરથી જોઈ શકે તેવા સાઇનેજીસ પણ તેમના માટે બહુ ઉપયોગી થઈ શકે. બસ, ટ્રેન કે પ્લેનમાં મુસાફરી કરવાનું બજેટ તો હોય જ છે, પણ પ્રાથમિક માહિતી આપતા ડેસ્કની બદલે પેકેજ જ એવી રીતે બને કે તેમને સિંગલ વિન્ડો પ્રોસેસ કરવી પડે. ફક્ત ને ફક્ત સિનિયર સિટીઝન માટે સ્માર્ટફોન બની શકે કે જેમાં તે સરળતાથી વાંચી શકે અને ઉપયોગ કરી શકે.
અનેક એવી પ્રોડક્ટ કેટેગરી છે, જેમ કે સાબુ, કે જે તેમની ત્વચાને નુકસાન પહોંચાડ્યા વગર સ્વચ્છતા અને સુગંધ આપી શકે. રિયલ એસ્ટેટમાં તેમના બજેટને અનુરૂપ ફ્લેટ કે બંગલો કે વિલા માટે સંપૂર્ણ માહિતી અને જે તે સ્થળની વિઝિટ અને દસ્તાવેજ જેવી લીગલ સર્વિસીસથી તેમના અનુભવ યાદગાર બનશે અને રેફરન્સીસ પણ મળશે. સિનિયર સિટીઝનની માર્કેટ. ભારતમાં એવરેજ આયુષ્ય વધી રહ્યું છે. જેટલા વર્ષ નોકરી કરી તેટલા વર્ષ પેન્શન મેળવતા અસંખ્ય લોકો છે કે જેમના માટે કોઈ સુવિધા કે બ્રાન્ડ બનતી જ નથી. એક બહુ મોટી માર્કેટ વણખેડાયેલી છે. વિશ્વાસ જાળવતી, સરળ ઉપયોગ અને કિફાયતી દામની બ્રાન્ડ બનાવવી બહુ મુશ્કેલ નથી. જરૂર છે ફક્ત એવી નિયતની કે જે આ માર્કેટને સારી રીતે સમજીને સોલ્યુશન આપી શકે. વધુ માહિતી માટે જોતા રહો Brand Katha by Haritrushi Purohit.